જીવનમાં પૈસાનું મહત્ત્વ ઘણું છે, પરંતુ પૈસો જ સર્વસ્વ નથી એ આ કિસ્સા ઉપરથી જાણી શકાય છે. એક એવી ચોંકાવનારી ઘટના સામે આવી છે કે જેમાં ખરેખર વિચારતા કરી મૂકે છે કે જીવનમાં પૈસા મહત્ત્વ છે કે નીતિ નિયમો કે પછી સંબંધો મહત્ત્વના છે. વાત એમ બની કે એક પત્ની, પતિ પત્નીનું જીવન સારી રીતે ચાલી રહ્યું. પતિ સારી નોકરી પણ કરે છે સરકારી વિભાગમાં અને બંનેને સંતાનો પણ છે. ખૂબ જ સુખરૂપ જીવન ચાલતું હતું, પરંતુ પત્નીને એક વાતનું ખૂબ જ દુઃખ થતું હતું અને થાકી જતી હતી અને કંટાળો આવતો હતો. કઈ વાતનો એ કોઈને પણ વિચારતા કરી મૂકે એવો છે. આજના સમયમાં જ્યારે લોકોને યેનકેન પ્રકારે પોતાની આવક વધારવી છે, પૈસા કમાવા છે અને પૈસાને જ સર્વસ્વ સમજતા હોય, પરંતુ આ પત્ની અલગ માટીની હતી. તે અલગ નીતિ વિષયક વિચારો ધરાવતી હતી. ખરેખર તેનો પતિ એ ઉપરની કમાણી કરતો હતો, એટલે કે બ્લેક મની, ઉપરના પૈસા કમાતો હતો. એટલે આ પત્ની ખૂબ જ કંટાળી જતી હતી. અને ચોંકાવનારી વાત એ છે કે તેનો પતિ દર મહિને 40થી 50 લાખ રૂપિયાની કાળા નાણાં ઘરે લઈ આવતો હતો અને એ ઘરે લાવે ત્યારે તમામ પૈસા આ પત્નીને ગણવા પડતા હતા. આમ કાયમ જ આટલા બધા રૂપિયા તે દર મહિને 40થી 50 લાખ રૂપિયાની માતબર રકમ બ્લેક મનીની લાવતો હતો. અસલમાં આ પત્નીનો પતિ એ સરકારી વિભાગના આવાસ યોજનામાં કામ કરતો હતો, એટલે તેમાં એને જે મકાનોનો સોદા થતા હોય એમાં તે કાળું નાણું ઉપરથી લેતો હતો. ખરેખર જો સરકાર ધ્યાન આપે તો દેશમાં સૌથી વધુ બ્લેક મની, કાળા નાણાંનો વ્યવહાર એ રિયલ એસ્ટેટમાં થાય છે. જો ખરેખર તેમાં બધા જ પોતે કાયદેસર વ્હાઇટ મની, એટલે કે કાયદેસર જ નાણાંનો વ્યવહાર કરે તો સરકારને પણ અબજો રૂપિયાની આવક થાય અને ખરેખર દેશનું અર્થતંત્ર પણ એમાં સુધરે. પરંતુ આ મુખ્ય મુદ્દા ઉપર હજી સુધી કોઈ એટલું કામ કરતું નથી અને પ્રજા પણ અમુક એવી છે કે જે દાવા કરે છે પોતે દેશભક્ત હોવાના, પરંતુ જ્યારે રિયલ એસ્ટેટમાં સોદા કરવા જાય છે ત્યારે તેમને વ્હાઇટમાં, એટલે કે સરકારી વિભાગમાં બતાવીને રકમની લેવડ દેવડ કરતાં મોતિયા મરી જાય છે, કારણ કે તેમને ટેક્સ ભરવો પડે અને એટલે એમની ફક્ત દેશભક્તિ એવા લોકોની એ વોટ્સએપ યુનિવર્સિટી અને ફેસબુક જેવા માધ્યમોમાં જ ચાલે છે. બાકી અસલ જિંદગીમાં તો બધા જ ચોરના ભાઈ ઘંટી ચોર જેવા અમુક લોકો છે. ખાસ કરીને રિયલ એસ્ટેટમાં તો ખરેખર જ એ દરેક સમજતા જ હશે. તમે શું માનો છો? કોમેન્ટમાં જરૂર જણાવજો. પછી આ વાત ઉપર પાછા આવીએ તો આ પત્ની ખરેખર જ કંટાળી ગઈ હતી, કારણ કે વર્ષોથી તેને, મહિનાઓથી કે વર્ષોથી દર મહિને 40થી 50 લાખ રૂપિયા ગણવા પડે. પાછા એ જ પૈસાનો વહીવટ કરવો પણ ભારે પડતો હતો, કારણ કે આ પતિ, આ ભ્રષ્ટાચારી પતિ તે તેના સસરા ઉપર દબાણ કરતો હતો. આ બ્લેક મનીને, કાળા નાણાંને વ્હાઇટ કરવા માટે ક્યાં પણ રોકાણ કરવું કે કેવી રીતે એને વ્હાઇટમાં ફેરવવા, એ બધું પાછું આ પત્નીને એના પિતાને કહેવું પડતું હતું અને તેને આવી રીતે દબાણ પણ કરવું પડતું હતું, એના પપ્પાને કહેવું પડતું હતું. હવે આખરે એટલી થાકી ત્યારે એણે પોતાના પતિને વિનંતી કરી કે આ બધું બંધ કરો, આ સારી વાત નથી, ખારા બાળકો ઉપર પણ આની ખરાબ અસર પડે છે, કારણ કે જ્યારે ઘરમાં આટલા અતિશય અને સતત પૈસા આવતા હોય એટલે બાળકોની નજરમાં પણ એ બધું આવતું હતું. એટલે પત્નીને આ વાત બહુ જ મનમાં ખટકતી હતી, જેથી તેણે દુઃખી થઈને તેના પતિને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે આ બધું બંધ કરો, બાળકો ઉપર ખરાબ સંસ્કાર પડે છે અને મને પણ આ પસંદ નથી. હું આ રોજ રૂપિયા ગણી ગણીને ખરેખર થાકી જાઉં છું, કારણ કે દરેક પત્નીને, ગૃહિણીઓને દરેકને ખબર જ હોય છે કે ગૃહિણીઓને ઘરકામ હોય, બાળકો સાચવવાના હોય, એમનું સ્કૂલનું ધ્યાન રાખવાનું હોય, દરેક બાબતો સાથે સાથે ઉપરથી આવી કડાકૂટમાં એને પડવું પડતું હતું, જે તેને નીતિ વિષયક લાગતું નહોતું. આમ પતિને તેણે વિનવણી કરી, પરંતુ પતિ મહાશય તો તેની કોઈ વાત કાને ધરતા નહોતા અને તેને તો બસ આમાં જ સ્વર્ગ જણાતું હતું અને આવી રીતે બેફામ કાળા નાણું એ ઘરે લાવતો હતો. આખરે આ પત્નીએ પોતાના પિતાને વાત જણાવી કે હું આ બધી ચીજોથી થાકી ગઈ છું અને પોતાના ભાઈઓને પણ જણાવ્યું, જેથી તેના પતિ અને તેના પિતાએ તેના પતિને મળવા માટેનું જણાવ્યું. એ લોકોએ મળવાનું નક્કી કર્યું હતું અને જ્યારે તેમના સાસરામાં, એટલે કે આ પત્નીના પિયરમાં મળવાનું જવાનું નક્કી કર્યું, પરંતુ આ પતિ, ભ્રષ્ટાચારી પતિ ત્યાં જવા હમણાં મળવા માટે તૈયાર નહોતો. તેણે ટાળમટાળ કરવા લાગ્યો કે પછી મળીશું, કાલે મળીશું, 2 દિવસ પછી મળીશું, એમ કરી કરીને વાતને પાછો ઠેલતો રહ્યો, કારણ કે તેને ખરેખર તો મળવા જવું જ નહોતું. એને તો જે રીતે આ કામ થતું હતું ને આવી આવક થતી હતી એમાં જ એ તો રમમાણ હતો.
આખરે આ પત્ની થાકી ગઈ અને હિંમત હારી ગઈ, કારણ કે પતિ તેના કુટુંબીઓને, પિયરવાળાઓને મળવા પણ તૈયાર ન થયો કે જેથી આ વાત ઉપર કંઈક દબાણ લાવી શકાય. ઉલટાનું તે તો આવી રીતે પૈસા લાવતો અને તેના સસરાને કોઈને કોઈ રીતે એને વ્હાઇટમાં સફેદ કરવા માટે ફેરવવા માટેનું દબાણ એનું ચાલુ જ હતું. આખરે આ પત્ની કંટાળી અને તેણે ગળા ફાંસો ખાઈ અને જીવનનો અંત આણ્યો હતો. તો મિત્રો, આ ઉપરથી એવું ફલિત થાય છે કે અઢળક પૈસા હોય અને ખોટા માર્ગે મેળવેલા પૈસા હોય તે ખરેખર સંતોષ આપતા નથી અને જીવનમાં અનીતિ હંમેશા દુઃખ અને સંતાપ જ આપે છે. હાલમાં તો જ્યારે આ ઘટના બની દુઃખદ અને પત્નીએ થાકીને અંતિમ પગલું ભર્યું ત્યારે આ પતિ મહાશય એ ફરાર થઈ ચૂક્યા છે. જ્યારે આ પત્નીના ભાઈએ પોલીસને ફરિયાદ દાખલ કરી અને આખી હકીકત જણાવી હતી અને ગુનેગારને જલ્દીથી પકડવામાં આવે અને એને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી એમણે વિનંતી કરી હતી. તો મિત્રો, આ ઘટના વિશે તમારું શું માનવું છે કે દુનિયામાં હજી પણ સચ્ચાઈ મરી પરવાની નથી, પરંતુ સચ્ચાઈ અને નીતિના માર્ગે ચાલે તેને પોતાનું નુકસાન વેઠવું પડે અને પોતાના જીવનથી આવી રીતે હાથ ધોવા પડે, એ વાત ખરેખર દુઃખદ છે. ખરેખર તો આ પત્નીએ મન મક્કમ કરી અને સામે પડીને જ ઓથોરિટી એટલે કે અધિકારીઓ સામે જઈને ફરિયાદ કરવી જોઈતી હતી. આમ અંતિમ પગલું ભરવું એ ખરેખર યોગ્ય નથી, કેમ કે આવા પગલું ભરવાથી ખરેખર તો તેના માતા પિતા અને બાળકોને ક્યારેય ન પૂરાય એવી ખોટ પડી હશે. એટલે કે આવા પગલાં ન ભરાય, પરંતુ તેનો મક્કમતાથી લડાઈ લડીને સામનો કરવો જોઈતો હતો. તો આપનું આ વિશે શું માનવું છે? કોમેન્ટમાં જરા બે ચાર શબ્દો લખવાનું રાખો અને થોડીક તસદી લો. વિડીયોને, સમાચાર માધ્યમને જો તમને યોગ્ય લાગ્યું હોય તો લાઈક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.